CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નેત્રંગ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નિયમિત નહીં રહેતા દર્દીઓનો હલ્લાબોલ. નેત્રંગ તાલુકાના ચાસવડ, બિલોઠી, મોરિયાણા, કરાઠા અને થવા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં દર્દીઓને આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર ઘર આંગણે મળી રહેતા તેને આશીર્વાદરૂપ ગણવામાં આવે છે. પરંતુ આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર, નર્સ પોતાની ફરજ પર નિયમિત હાજર રહેતા નથી. રાત્રિના અંધકારના સમયે તમામ ડોક્ટર અને નર્સ પોતાના ઘરે જતા રહેતા હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં કોઈ દર્દીને સારવાર લેવી હોય તો જીવના જોખમે મુસાફરી કરીને નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવવું પડે છે. તેવા સંજોગોમાં દર્દીઓની હાલત બદતર બની જાય છે. તેવી રજૂઆત દર્દીઓએ નેત્રંગ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ અને કાર્યકરોને નેત્રંગ તાલુકા મેડિકલ ઓફિસર ડોક્ટર સિંઘની કચેરીએ હલ્લાબોલ કરતા માહોલ ગરમાયો હતો. શેરખાન પઠાણે જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન ડોક્ટર ફરજ પર હાજર રહેતા નથી. દર્દીઓએ ભારે તકલીફ વેઠવવી પડે છે. નેત્રંગ તાલુકાના ખાનગી ડોક્ટર પણ દિવસભર પોતાના દવાખાને હાજર રહે છે અને રાત્રિ દરમિયાન અંકલેશ્વર જતા રહે છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકામાં દર્દીઓએ પોતાના આરોગ્ય સારવાર ક્યાં અને કોની પાસેથી કરાવવી તે એક ગંભીર પ્રશ્ન ઉદ્ભવ્યો છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
બિલોઠી, થવા, મોરિયાણા અને ખરાટા. સાહેબ, 24 કલાક એક પણ ડૉક્ટર એક પણ પીએચસી પર નથી કે એક પણ નર્સ નથી. હું એવું માનું કે છેલ્લા 2 એક વર્ષથી આ ઇમરજન્સી કેસ તમારા પીએચસીમાં ક્યારેય નોંધાતા નથી. રાત્રે તમને કહું એક્સિડન્ટ હોય, ડિલિવરી હોય, હવે ડૉક્ટર ના હોય એટલે સીધા જ પેલા લોકો જાય કઈ. હવે હું કહું કે ચાસવડ છે એટલે 2-3 કિલોમીટરનો જ એરિયા છે. એવું જ તમારે બિલોઠી, થવા ને ખરાટા અને મોરિયાણા, તો આજુબાજુ 2-4 કિલોમીટરમાં જ લોકો ઇમરજન્સી સેવા છે. એક પણ એવો કેસ નહીં નોંધાવાનું કારણ કે ડૉક્ટર ત્યાં નથી રહેતા.
જો, આ શું છે કે એ લોકોના જે ડ્યુટી આવર્સ છે એ સવારે 9થી 5 અને ઇમરજન્સીમાં કામ કરવા માટે ત્યાં કોઈ બી જગ્યા ક્વાર્ટર નથી. તમે કોઈ બી જગ્યાએ ક્વાર્ટર નથી. તમે જો ક્વાર્ટર માટે પીઆઈઓના અમે લોકો લખેલા છે કેટલા વાર, કેટલા વાર વર્ષ.
તો એ કોની જવાબદારી? અહીંયા 24 કલાક સેવા આપતા નથી. ચાલો, પ્રાઇવેટ છે, નથી આપતા, પણ કેટલા બધા ડૉક્ટર છે આપણા ગામમાં? તમે વિચાર કરો, હું માનું 15 ડૉક્ટર છે, પણ એક પણ રાત્રે ડૉક્ટર મળતા નથી, કોઈ ઉઠતા પણ નથી. હમણાં તમે કોઈ પણ દવાખાનામાં જાઓ, એક એક ડૉક્ટરની ત્યાં 10-10 ને 15-15 પથારી છે. મેડિકલમાં નથી એટલી બધી એમની પાસે સ્ટોક દવાઓ છે, તો એ તો સાહેબ રાખી જ નહીં શકે. પણ સાહેબ, એ તો જવાબદારી તમારી કે નહીં? કેમ?
આમાં શું છે કે અમારી
આ બધા ડૉક્ટર કયા છે?
આયુર્વેદિક અને
બરાબર ને? દવા કોની રાખે? હોમિયોપેથિક. ને આ બધા ડોક્ટર આયુર્વેદિક છે ને એલોપેથિક દવા રાખે છે. તમે માનો ને તો સાહેબ, એ તો તમારી જવાબદારી નહીં તો કોની?
મારી જવાબદારી ખાલી એટલું છે કે જે ડૉક્ટર પાસે ગુજરાત મેડિકલ કાઉન્સિલના રજિસ્ટ્રેશન નથી એને અમે લોકો કંઈ કરી શકીએ.
હા,
જે ડૉક્ટર પાસે કોઈ નહીં,
એવા કેટલા ડોક્ટર છે તમારા નેત્રંગમાં? તો આ જે કરે એ કોની જવાબદારી?
એ બધા તમારા પ્રૂફ સાથે MCI, Medical Council of India, homeopathic yeah એલોપેથિકના જાણ કરો.
એટલે આમાં તમારું કંઈ નહીં આવે આ ડોક્ટરોમાં?
નહીં, એના પાસે અગર રજિસ્ટ્રેશન નહીં હોય તો
નહીં, આ જે એડમિટ કરી દે આ લોકો બધાને આવ્યા એટલે બોટલ ચડે હુડાઈ દે, અહીંયા ફ્રી થાય.
એ એમસીઆઈને લખ, નહીં, એ એમસીઆઈને લખવું પડે. અને ઉપરથી જે જેટલા આવ્યો છે ને આરોગ્ય
પણ મેડિકલ ઓફિસર તો તમે એમને અમે તમને લેખિતમાં આપીએ ને,
નહીં, ઉપરથી એ લોકોના કોર્ટ કેસ ચાલી રહ્યા છે અને કોર્ટમાં બી સ્ટે છે.
અને હમણાં અમે તમને લેખિતમાં આપીએ.
હા, લખીને આપો ને.
મેડિકલ ઓફિસર તો તમે જ છો, તો તમે તપાસ તો કરો ને કે ભાઈ આ.
આ તપાસ કરીએ, લેકિન એમાં શું ત્યાં કોઈ
આજે અમારા નેત્રંગ તાલુકાની સમગ્ર બોડી, તાલુકા પ્રમુખ, યુવા પ્રમુખ, એસસી સેલના પ્રમુખ સાથે અમે લોકોએ આજે નેત્રંગના મેડિકલ ઓફિસરની આજે અમે મુલાકાત લીધી છે. રજૂઆત કરવા માટે અમે લોકો આજે ગયા હતા. નેત્રંગ તાલુકામાં 5 પીએચસી કેન્દ્રો આવેલા છે, ખરાટા, થવા, બિલોઠી, ચાસવડ અને મોરિયાણા. આ પાંચેય પીએચસી કેન્દ્રની ઉપર આજ દિન સુધી 24 કલાકમાં એક પણ ઇમરજન્સી કેસ રાતે નોંધાયો નથી. અમે પાંચેયની તપાસ કરી, જાતે અમે લોકોએ સ્થળની ચકાસણી કરી, બધા કેન્દ્રો પર અમારા માણસો પણ ગયા, ત્યારે ખબર પડી કે એક પણ ડૉક્ટર એક પીએચસી પર રહેતા નથી કે કોઈ નર્સ પણ ત્યાં રહેતા નથી. જ્યારે સરકાર દ્વારા પીએચસી કેન્દ્ર ખોલવામાં આવેલા છે, આટલા બધા લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે, ત્યારે ત્યાં ડૉક્ટર રહેતા નથી. ઇમરજન્સી ડિલિવરીનો કેસ હોય, એક્સિડન્ટનો હોય, કોઈ પણ કેસ ત્યાં લેવામાં આવતા નથી. બધા જ નેત્રંગ સીએચસી પર આવી જાય છે. ત્યાં પણ કોઈ સ્ટાફ કે ડૉક્ટરો એટલા બધા ઇમરજન્સીમાં હાજર રહેતા નથી, જેથી કરીને ગરીબ લોકોએ પ્રાઇવેટ ડૉક્ટરોનો સહારો લેવો પડે છે. સૌથી ગંભીર બાબત એવી છે, નેત્રંગમાં 15 જેટલા ડૉક્ટરો અહીંયા દવાખાનાઓ ખોલીને બેઠા છે. એક પણ ડૉક્ટર અહીંયા રાત્રે ડૉક્ટર મળતા નથી. બધા જ લોકો અંકલેશ્વર, ભરૂચથી અપડાઉન કરે છે, પોતાનો ધંધો કરી અને અહીંથી જતા રહે છે. કોઈની એમને પેશન્ટોની, ગરીબ લોકોની પડેલી નથી. અને ખૂબ મોટા પ્રમાણમાં પ્રાઇવેટ ડૉક્ટરો છે, આયુર્વેદિક ડૉક્ટરો છે, તે એલોપેથિક, હોમિયોપેથિક છે, એલોપેથિક, એ લોકો અહીંયા એટલી બધી દવાઓ રાખે છે, એમના જ પોતાના દવાખાનાઓમાં પેશન્ટોને એડમિટ કરે છે. આ બધી જ જવાબદારી નેત્રંગના મેડિકલ ઓફિસરની છે.
એ મેડિકલ ઓફિસર પોતાની ફરજમાંથી આ બધું જ દૂર કરી રહેલા છે. એ પોતે જાણે છે છતાં પણ અજાણ બની અને આ કરી રહેલા છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી તમામ અધિકારીઓને વિનંતી છે, કલેક્ટર્સને પણ વિનંતી છે કે તાત્કાલિક આ પીએચસી કેન્દ્રો પર અને નેત્રંગના તમામ ડોક્ટરો પર આની તપાસ થવી જોઈએ.